દરેક પંચમહાલ જિલ્લાના એનએફએ રેશન કાર્ડ ધારકો ને ખાસ વિનંતી અને જણાવવાનું કે આપ સૌ સુવિધિત વિદિત છો કે ભારત સરકાર દ્વારા સો ટકા ઈ કેવાયસી માય રેશન એપ્લિકેશનનો ઉપયોગ કરી અને કરવાનું થાય છે હવે આ માય રેશન એપ્લિકેશન વડે જે ફેસ ઓથેન્ટિકેશન એટલે કે આપણો ચહેરો છે કે મોટું છે એ મોઢા આધારિત ઈ કેવાયસી કરવાની પ્રક્રિયા જે છે એ પ્રક્રિયા કેવી રીતે કરવાની નિયામક અન અને નાગરિક પુરવઠાની કચેરી દ્વારા દ્વારા તૈયાર કરી અને કોઈ પણ મામલાદાર કચેરી કે ગ્રામ પંચાયતની કચેરીએ ધકો ખાવાની કોઈ જરૂર નથી કારણ કે આ પ્રક્રિયાથી તમે ઘરે બેઠા તમારું જે માય રેશન એપ્લિકેશન વડે ફેસ ઓથેન્ટિકેશન આધારિત ઈ કેવાયસી કરી શકો છો અને એટલા જ માટે અમે એક સરળ ભાષાની અંદર બધા સમજી શકે એના માટે એક આ ડેમો દ્વારા આખી આખું બતાવીએ છીએ કે કેવી રીતે આ પ્રક્રિયા કરવાની છે આ પ્રક્રિયાની અંદર મેન ત્રણ સ્ટેપ છે એક આપણા મોબાઈલની અંદર માય રેશન એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે બીજું સ્ટેપ છે કે એ એપ્લિકેશન જે ડાઉનલોડ કરી છે એની અંદર આપણા જે રેશન કાર્ડનું ઓફિસ ઓથેન્ટિકેશન કરવાનું છે જે સભ્યોનું એ રેશન કાર્ડને લિંક કરવાનું છે અને ત્રીજું છે ઈ કેવાયસી કરવાનું એટલે આ ત્રણે ત્રણ જે પ્રક્રિયા છે એ આપણે કરીને બતાવીશું ટોટલ અગિયાર સ્ટેપ છે એ અગિયાર સ્ટેપની અંદર માય રેશન એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી જે આપણું રેશન કાર્ડ લિંક કરવાનું છે એમાં ચાર સ્ટેપ છે અને બાકીના સાત સ્ટેપ છે એ ઈ કેવાયસી માટેના છે એટલે અગિયાર સ્ટેપની અંદર આ આખી આખી પ્રક્રિયા છે એ સરળ ભાષામાં આપણે હમણે કરી બતાવી ગેસ ઓથેન્ટિકેશન જે એના માટે ઈ કેવાયસી કરવા માટે જે માય રેશન એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે તો આ એપ્લિકેશન મેં ડાઉનલોડ કરી છે આ જે આપ જોઈ શકો છો કેસરી કલરની જે એપ્લિકેશન આવે છે આ ડાઉનલોડ કરી દીધી છે હવે એને આપણે ઓપન કરીશું આ એપ્લિકેશન લોગ ઇન કરવા માટે જે આપનો મોબાઈલ નંબર છે જે આધાર કાર્ડ સાથે લિંક કરેલો છે એ મોબાઈલ નંબર અહીંયા આપણે દાખલ કરવાનો છે સિત્તેર ચાર ચૌદ આવશે હવે અહીંયા હોમ પેજ ની અંદર સૌ પ્રથમ આપણે જે રેશન કાર્ડ લિંક કરવાનું છે પહેલી પહેલું સ્ટેપ આપણું છે રેશન કાર્ડને લિંક કરવાનું છે તો એમાં આ પ્રોફાઇલ આવે છે પ્રોફાઇલ ઉપર ક્લિક કરીશું અને અહીંથી પણ તમે જઈ અને અહીંયા પણ પ્રોફાઇલ આવે છે ત્યાંથી પણ તમે ખોલી શકો છો તો હવે આ તમે જ્યારે પ્રોફાઇલ ઓપ્શન ઉપર ક્લિક કરશો તો અહીંયા આવશે તમારું રેશન કાર્ડ લિંક કરો તો એના એ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીશું એ ક્લિક કરશો એટલે અહીંયા લખેલું આવશે કૃપા કરીને તમારો રેશન કાર્ડ અને આધાર કાર્ડના છેલ્લા ચાર અંક દાખલ કરો એટલે અહીંયા રેશન કાર્ડના આપણે જે પંદર આંકડા છે પંદરે પંદર આંકડા નાખવાના છે બોલો તો અહીંયા આપણે આપ જોઈ શકો છો કે પંદર ડિજિટ જે પંદર આંકડા છે એ રેશન કાર્ડના નાખવામાં આવ્યા છે અને અહીંયા આપણે આધાર કાર્ડના જે બાર ડિજિટ આવે છે આંકડા એના છેલ્લા ચાર આંકડા નાખવાના છે તો એ હવે આ નાખશો એટલે અહીંયા આવશે ઓપ્શન તમારું રેશન કાર્ડ લિંક કરો એના ઉપર આપણે ક્લિક કરીશું એ ક્લિક કરીશું એટલે અહીંયા આ સૂચના આવશે એ તમારે કાળજીપૂર્વક વાંચવાની છે અને અહીંયા જે ચેકબોક્સ આપ્યો છે એના ઉપર ક્લિક કરવાનું છે એટલે આ સૂચના વાંચ્યા પછી તમારે અહીંયા કે હું સંમતિ સ્વીકારું છું એ જે ચેકબોક્સ છે ત્યાં તમારે ક્લિક કરવાનું એટલે આવું ટીક માર્ક્સ આવશે અને હવે જે સ્ટેપ છે આપણું આધાર ઓટીપી જનરેટ કરો અહીંયા જે આપણે ઓટીપી આવી ગયો છે એ ઓટીપી હવે દાખલ કરીશું પોતે આ ઓટીપી દાખલ કર્યો હવે આ ઓટીપી ચકાસો અહીંયા તમને દેખાય છે કે રેશન કાર્ડ લિંક સક્સેસફુલી યુ કેન અપડેટ ડિટેલ નાવ આ આવે એટલે તમારે સમજી લેવાનું તમારું જે રેશન કાર્ડનું જે ઈ કેવાયસી કરવાનું છે એ તમારું રેશન કાર્ડ છે લિંક થઈ ગયું છે ફરીથી આપણે એપ્લિકેશન ઈ કેવાયસી કરવા માટે લોગિન કરીશું કરીશું એકાઉન્ટ સ્વિચ કરી અને મોબાઈલ નંબર હવે આપ જોઈ શકો છો કે ફરી આપણે લોગિન થયા પછી આ હોમ પેજ આવશે અને હોમ ની અંદર ડાબીની સાઈડ જ્યારે તમે સ્ક્રોલ કરશો એમાં લાસ્ટમાં એક બે ત્રણ ચાર ને પાંચ પાંચમા નંબર ઉપર આધાર ઈ કહેવાય છે આ જે ઓપ્શન આપેલો છે એના ઉપર આપણે ક્લિક કરવાનો છે આ ક્લિક કરશો એટલે અહીંયા જુદી જુદી સૂચનાઓ આપેલી છે એ સૂચનાઓ આપને કાળજીપૂર્વક વાંચવાની છે સાથે સાથે અહીંયા જે આપણા ચહેરાને એટલે કે ફેસને જે આપણે કેપ્ચર કરવાનો છે એના માટેની જે એપ્લિકેશન આવે છે આધાર ફેસ આરડી એપ એ જે અહીંયા લિંક આપેલી છે એ દેખાય છે એને આપણે ડાઉનલોડ કરી લેવાની છે પહેલી એટલે પહેલા આપણે એના ઉપર ક્લિક કરીશું આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા હવે એપ્લિકેશન ડાઉનલોડ થઈ રહી છે આધાર ફેસ આરડી કે જે ફેસ એટલે કે આપણો ચહેરો કેપ્ચર કરવા માટે આ એપ્લિકેશન જરૂરી છે આ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ છે હવે આપણે પાછા જઈશું જે સૂચનાઓ હતી ત્યાં આપણે સૂચનાઓ હતી અહીંયાથી આપણે એપ્લિકેશન જે હતી આધાર ડાઉનલોડ કરી લીધી છે હવે આગળ વધીશું કે આ બધી સૂચનાઓ અમે વાંચી છે એટલે એના ખરા માટે આપણે જે અહીંયા ચેકબોક્સ આપેલું છે ત્યાં ક્લિક કરીશું ટીક માર્ક્સ આવશે એટલે આગળ વધીશું કાર્ડની વિગતો મેળવવો એટલે એના ઉપર આપણે આ ઓપ્શન ઉપર ક્લિક કરીશું હવે અહીંયા જુઓ આપણે જે રેશન કાર્ડ આગળ લિંક કરેલું હતું એ નંબર આવી ગયો હવે એ તમે ટેલી કરી લો કે આપણે જે રેશન કાર્ડ નાખ્યો હતો એ જ નંબર છે બરાબર છે રેશન કાર્ડ નંબર ટેલી કર્યા પછી અહીંયા જે ચાર આંકડા આપેલા છે કોડ દાખલ કરવાનો છે એટલે સાસઠ બાવીસ આ કોડ દાખલ કરશો એટલે હવે આપણે જે જેવાય કેવાયસી કરવાનું છે એના સ્ટેપ આવી જશે એમાં સ્ટેપ વન છે કાર્ડના સભ્યોની વિગતો મેળવો તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે હવે જો અહીંયા કાર્ડમાં જે આધાર છે સભ્યો એ કુલ છ છે તો આ છ સભ્યો આ તમામે તમામ સભ્યોએ વારાફરતી વન બાય વન દરેકે દરેકે ફેસ ઓથેન્ટિકેશન કરવાનું છે એટલે હવે આપણી જોડે જે અહીંયા જેનું આપણે ડેમો કરીએ છીએ એમાં એમનું નામ છે પઠાણ ઇકબાલ યુસુફ ખાન તો એમને આપણે સિલેક્ટ કરીશું બરાબર છે આ સિલેક્ટ કરીશું એટલે અહીંયા સ્ટેપ ટુ આવશે આ સભ્યમાં આધાર ઈ કેવાય કરો એના ઉપર આપણે ક્લિક કરીશું ક્લિક કરીશું એટલે પાછી અહીંયા જે સૂચના આપેલી હોય છે એ સૂચના વાંચી જવાની છે અને હું ઓથેીકેશન સિસ્ટમથી મને પોતાને પ્રમાણિત કરવામાં કોઈ વાંધો નથી એવું સંમતિ સ્વીકારું છું આ માં ક્લિક કરવાનું છે એટલે ટીકમાર્ક આપશે અને ઓટીપી જનરેટ કરવાનો સ્ટેપ થ્રી ઓટીપી જનરેટ કરો હવે અહીંયા આ ઓટીપી છે એ આપણો જનરેટ થઈને આવી ગયો છે એ ઓટીપી નાખીશું આ ઓટીપી નાખ્યો છે હવે આ સ્ટેપ ફોર છે ઓટીપી ચકાસો હમ હવે આપણે અહીંયા પરમિશન માગશે કે ભાઈ આ જે અલાઉ કરવાનું છે જે આપણે આગળ આધાર ફેસ આરડી એપ ડાઉનલોડ કરી હતી તો એને આપણે પરમિશન આપવાની છે કે ક્યારે ક્યારે આને આપણે વાઇલ યુઝિંગ ધ એપ તો આપણે અહીંયા પેલું વાઈલ્ડ યુઝિંગ ધ એપ એ પરમિશન આપ્યા પછી આપણે હવે અહીંયા આગળ ઓપ્શન આવશે ફેસ આ જે એડવાઇઝરી આપેલી છે એ એડવાઇઝરી આપણે સ્વીકારી લેવાની છે વાંચીને અને અહીંયા પાછું ટીક કરવાનું છે અને આગળ પ્રોસીડ પ્રોસીડ છે કરશો એટલે ચહેરો આવી જશે એ ચહેરો અહીંયા ઉભા રહીને આંખ પટપટાવવાની છે ફરીથી ચહેરો કેપ્ચર કરવો પડશે ત્યારે આંખો છે એ ખાસ એટલે જેવો ચહેરો દેખાય એવો આંખો છે એને આમ પટપટાવાની છે એટલે એ ખાસ આંખો હાવ એક સ્થિરે ના રહેવી જોઈએ તો આપણે આ ચહેરો કેપ્ચર કરો હવે આ રીતે આવી ગયો છે અને ખાસ ધ્યાનમાં રાખવાનું કે આંખ છે ને એને બ્લિંક કરવાની છે જ્યારે કેપ્ચર કરો ત્યારે એટલે કે આંખને પટપટાવવાની છે તો આ આવી ગઈ હવે તમારે ખાલી અહીંયા મંજૂરી માટે વિગતો મોકલવાની છે એ ઓપ્શન ઉપર અહીંયા આઈ વોન્ટ ટુ સેન્ડ ઇ કેવાયસી ડિટેલ્સ ફોર એપ્રુવલ એટલે આ સીધો તમે એપ્રુવલ કરશો એટલે મંજૂરી માટે વિગતો સીધી આપણે મામલાદાર કચેરીની અંદર ઓટોમેટિક સેન્ડ થઈ જશે મંજૂરી માટે વિગતો મોકલો અહીંયા રિક્વેસ્ટ આવી ગઈ કન્સન સપ્લાય ઓફિસ એટલે હવે આ તમારું જે અહીંયા ઈ કેવાયસી સી હતું એ કામગીરી તમારે જે કરવાની થતી હતી રેશન કાર્ડ ધારકે એટલે કે એમના સભ્ય એ આ પૂર્ણ થઈ છે આ એક સભ્યનું થયું છે હવે બાકીનાનું બીજા સભ્યનું આપણે તમારી રીતે જેટલા પણ પાંચ સભ્યો હોય છ સભ્યો હોય તો એનું વન બાય વન આ રીતે મોકલી દેવાનું છે અને પછી મામલાદાર કચેરીએ એને એપ્રુવલ આપવામાં આવશે એટલે તમારો આજે ફેસ ઓથેન્ટિકેશન ઈ કેવાયસી છે એ એક કેવાયસી પૂર્ણ થયું આ વિડિયોની અંદર આપણે ઘરે બેઠા કેવી રીતે માય રેશન એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ફેસ ઓથેન્ટિકેશન આધારિત એ કેવાયસી કરી શકાય એ આપણે સરળ અને ડેમો સાથે સમજૂત કરવામાં આવ્યા છે આનો ફાયદો એ છે કે સૌ આપણે ઘરે બેઠા જ દરેક રેશન કાર્ડ ધારક પોતાના ઘરેથી ફેસ ઓથેન્ટિકેશન ઈ કેવાયસી કરાવી શકશે સાથે સાથે જે નાના બચ્ચા છે એ નાના બચ્ચાનું પણ બાળકો છે એનું પણ ઘરેથી જ ફેસ ઓથેન્ટિકેશન થઈ જશે અને જે વૃદ્ધો છે વૃદ્ધોને પણ ઘરેથી જ થઈ શકશે અને બીજા બધા માણસોનું પણ ઘરેથી જ થઈ શકશે એટલે કોઈ મામલાદાર કચેરીએ કે ગ્રામ પંચાયતે જવાની જરૂર નથી અને તમામે તમામે પંચમહાલ જિલ્લાના દરેક રેશન કાર્ડ ધારકોએ તેમના દરેક સભ્યોએ તારીખ બે હજાર ચોવીસ સુધીમાં આ જે ઈ કરવાનું છે એ કેવાયસી પૂર્ણ કરો અને આપનો જે મળવાપાત્ર અનાજનો જથ્થો છે એ અનાજનો જથ્થો આપને સૌને આ રીતે ફેસ ઓથેન્ટિકેશન ઈ કેવાય સી કરવાથી ચાલુ રહેશે